એન્કાઉન્ટર કરી નાખો, માફી નહીં માંગુ. એન્કાઉન્ટર કરી નાખો, માફી નહીં માંગુ.
લપ કરેલી હતી, મેં છરી કાઢેલી હતી. બીજી વાર આવી ભૂલ મારાથી નહીં થાય એ બાર.
એન્કાઉન્ટર કરી નાખો, માફી નહીં માંગુ. એન્કાઉન્ટર કરી નાખો, માફી નહીં માંગુ.
નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે મિત્રો, શરૂઆતનો જે વીડિયો છે એમાં આ વ્યક્તિ એક કાર ચાલકને છરી બતાવતો હોય એવો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ત્યાર પછી મિત્રો, બીજા વિડીયોમાં પોલીસ દ્વારા આ વ્યક્તિની ધરપકડ કરવામાં આવે છે, ત્યારે આ વ્યક્તિ તેમ પોલીસને કહી રહ્યા છે કે મારું એન્કાઉન્ટર કરી દો, પણ હું માફી તો નહીં જ માંગુ. તો મિત્રો, આ બંને વીડિયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે.
મારું નામ દિવ્યરાજસિંહ રઘુસિંહ જાડેજા. મેં વિરાણી ચોકમાં કાર અડે એક્સિડન્ટ બાબતમાં લપ કરેલી હતી, મેં છરી કાઢેલી હતી. બીજી વાર આવી ભૂલ મારાથી નહીં થાય એ બારામાં હું સાહેબને વિનંતી કરું છું. હું કહું છું કે ભાઈ, કાયદો હાથમાં લેવો નહીં, નકર પોલીસ કાયદેસરની કાર્યવાહી કરશે.
તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.